નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એક એવા ફળની ચર્ચા કરશું કે જે ફળના એટલા બધા સ્વાસ્થ્ય લાભ છે. આપણે ફળ ખાઈએ છીએ પણ એ ફળના જે લાભ છે આપને ખ્યાલ હોય તો તે ફળ આપણે એક જાગૃતતા સાથે ખાઈએ અને એના યોગ્ય લાભો પણ આપણે લઈ શકીએ. આવું જ એક ફળ છે જામફળ, જેને સંસ્કૃતની અંદર દ્રઢ બીજમ કહેવામાં આવે છે અને સંસ્કૃતની અંદર એક બીજું નામ છે બહુબીજમ, એ પણ એનું સંસ્કૃત નામ છે. આ જામફળના ઔષધિ ગુણો વિશે આપણે ચર્ચા કરવાના છીએ, તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી આયુર્વેદિક ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, આ જામફળ છે એ આટલું બધું ઉપયોગી છે એની આપણે ચર્ચા કરીએ તો આ જામફળ છે એ આપણા મનને ખૂબ જ પ્રસન્ન કરનારું ફળ છે. જામફળનું સેવન કરવાથી આપણા મનની જે પ્રસન્નતા હોવી જોઈએ એમાં ખૂબ જ વધારો જોવા મળે છે. જામફળ છે એ આપણા મગજને પણ એમ કહીએ ને કે એક મગજના મજબૂત કરનારું, મગજને ટોનિક આપનારું અને આપણા મગજની અંદર કોઈ પણ પ્રકારની બેચેની રહેતી હોય, કામ કરી અને આપણે થાકી પાકીને ઘરે આવેલા હોય અને માનસિક રીતે આપણે ખૂબ જ થાકી ગયા હોય તો આવા સમયે એકાદું જામફળ ખાઈ લઈએ તો આપણું મગજ છે એ તરત જ તરોતાજા થઈ જાય છે અને મગજની જે માનસિક આપણી શક્તિ છે એ પણ વધારવાનું કામ જામફળ કરે છે. દોસ્તો, જામફળ છે એ આપણા હૃદયને પણ તાકાત આપવાનું કામ કરે છે. હૃદય બળવાન હોય તો તેઓ મિત્રો નાની નાની વાતોથી ગભરાતા નથી. હૃદય બળવાન હોય તેવા મિત્રો ખૂબ જ નીડર હોય છે. એટલે જે મિત્રો એવા છે કે નાની નાની વાતમાં એને ગભરામણ થાય છે, બેચેની થાય છે, તો આવા મિત્રો રેગ્યુલર જો જામફળનું સેવન કરશે અથવા તો સિઝનની અંદર પૂરેપૂરો જામફળનું સેવન કરીને લાભ લેશે તો તેનું હૃદય છે બળવાન થાય છે, ગભરાહટ થતી નથી અને એની બેચેની પણ દૂર થાય છે. હૃદયને મજબૂત કરવાનું કામ જામફળ કરે છે. જામફળ છે એ દોસ્તો આપણી પાચન શક્તિ માટે ખૂબ જ અસરકારક છે. જામફળના સેવનથી આપણી પાચન શક્તિ છે મજબૂત બને છે. જામફળના સેવનથી આપણી જે અગ્નિમંદ પડી ગઈ હોય જઠરાગ્નિ, તો એ પ્રદીપ્ત થાય છે. જામફળના સેવનથી કબજિયાત જેવી તકલીફ હોય તો એ પણ દૂર થાય છે. જામફળ છે એ મૃદુ વિરેચન જેવું કામ કરે છે. કબજિયાતની સમસ્યામાં જામફળનો ખૂબ જ સારો રોલ છે. જામફળના હિસાબે આપને ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓ રહેતી હોય, પાચન શક્તિને નબળી હોવાના કારણે આપણા પેટની અંદર વધુ પ્રમાણમાં આમ બની ગયો હોય તો એ આમને પચાવવાનું કામ કરે છે અને આપણી પાચન શક્તિ મજબૂત કરી ગેસ, એસિડિટી, કબજિયાત જેવી સમસ્યાઓમાંથી આપણે બહાર કાઢવામાં જામફળ ખૂબ જ મહત્ત્વનો રોલ ભજવે છે.
જામફળ છે એ દોસ્તો ડાયાબિટીસના દર્દીઓ છે એ પણ આરામથી સેવન કરી શકે છે. જામફળની અંદર મીઠાશ છે, પણ એટલી પણ મીઠાશ નથી કે જે ડાયાબિટીસના દર્દીઓ તે ન ખાઈ શકે. જે મિત્રો આપણા કિડનીની સમસ્યાથી પીડિત છે તો તેવા મિત્રો અમુક ફળ જ ખાઈ શકે છે. જે સફરજન છે, આપણું પપૈયું છે, આવું જ આપણું ફળ છે જામફળ. કિડની પેશન્ટ પણ જામફળનું સેવન છે આરામથી કરી શકે છે. જામફળનું ફળ છે એ સંપૂર્ણ નિરાપદ છે દોસ્તો. જામફળનું ફળ જે છે દોસ્તો એ ખાવામાં એક સાવધાની પણ રાખવાની છે, જેની પણ આપણે એ વિડીયોના અંતે ચર્ચા કરશું. તો જામફળના આપણે બીજા ફાયદાની વાત કરીએ દોસ્તો, તો જામફળનો જે ઔષધીય ગુણ છે એ આપણા શરીરની અંદર કોઈ પણ જગ્યાએ દાહ હોય, કોઈ મિત્રોના આપણી હથેળીઓમાં બળતરા થતી હોય, કોઈ મિત્રોના પગના તળિયામાં બળતરા થતી હોય, તો આવા મિત્રો જામફળનું સેવન કરે તો તેના શરીરની દાહ દૂર થાય છે. શરીરને એક પ્રકારની પૌષ્ટિકતા આપવાનું કામ કરે છે. જામફળ છે એ દોસ્તો બળવર્ધક પણ છે, શરીરનું બળ વધારવાનું કામ પણ જામફળ કરે છે. જામફળની એક જે સામાન્ય બાબત આપણે સાવધાની દોસ્તો એ રાખવાની છે કે જામફળના જે બીજ છે એને આપણે વધુ માત્રામાં ચાવીને ખાવાના નથી. આમ તો એક સામાન્ય આપણો આયુર્વેદનો નિયમ છે કે આપણા મોઢાની અંદર જેટલા દાંત હોય એટલી વખત એક કોળીઓ ચાવી અને ખાઈએ તો આપણે જે ખાધેલો ખોરાક છે એ સંપૂર્ણ પચી જાય છે. અને એક નિયમ છે કે દાંતનું કામ આંતરડાને ન કરવું પડે, એટલે જો આપણે પૂરો ચાવીને ખોરાક ખાશું તો તે પચવામાં, આપણા આંતરડાને પચાવવામાં ખૂબ જ સરળતા રહે છે. અને અધકચરું ચાવી અને આપણે જો એને પેટમાં નાખશું તો એ ખોરાકને પચાવવો આંતરડા માટે ખૂબ જ એને મહેનત પડે છે ખોરાક પચાવવામાં. તો દાંતનું કામ છે એ આપણા આંતને ન કરવું પડે એ ખાસ ધ્યાન રાખીએ. એટલે મોટાભાગના ખોરાકો છે એ આપણા મોઢામાં જેટલી વાર દાંત છે એટલી વખત કોળિયાને ચાવી અને ખાવાની ભલામણ છે. પરંતુ જામફળની અંદર જે બીજ છે દોસ્તો એ વધુ ચાવી અને ખાવાના નથી, કારણ કે એના બીજની અંદર એક એવું બાબત છે કે જામફળના બીજને જો વધુ ચાવી અને ખાવામાં આવે તો જામફળનો જે કબજિયાત દૂર કરવાનો કે પેટને એક કુદરતી સાફ કરવાની જે પ્રક્રિયા છે એમાં વિક્ષેપ પડે છે. એટલે ખાતી વખતે જામફળના બીજ છે એ આપણે ઓછામાં ઓછા ચાવી અને ખાઈએ. કોઈ અમુક બીજ મોઢામાં નાખી અને તૂટી જાય તો કંઈ તકલીફ નથી, પરંતુ બીજા ફળોની જેમ એકદમ બારીક ચાવી અને જામફળના બીજો ન ખાવાનું પણ સૂચન આપણા આયુર્વેદમાં કરવામાં આવેલ છે.
જામફળનો દોસ્તો એ ખૂબ જ સરસ મજાનો અને અસરકારક પ્રયોગ અને આપણા ગામડાઓની અંદર આપણા વડીલો જે કરતા આવેલા છે એ પ્રયોગ ખૂબ જાણવા જેવો છે. જે મિત્રોને ઉધરસ થઈ ગઈ હોય અને ઘણી બધી દવાઓ કરવા છતાં ઉધરસ જો મટવાનું નામ ન લેતી હોય તો તેવા મિત્રોએ એક જામફળ લેવાનું છે. આ જામફળ સંપૂર્ણ પાકેલું ના હોવું જોઈએ અને સાવ કાચું પણ, આપણે એમ કહીએ કે અર્ધ પકવ અને અર્ધ કાચું એવું એક જામફળ આપણે પસંદ કરવાનું છે. આ જામફળને આપણે જેમ લીંબુનું અથાણું બનાવતા હોય એવી રીતે જામફળમાં વચમાં એને ચાર ભાગ ઉપરથી આમ થોડું ખુલી જાય એવી રીતના આપણે આમ કટ કરવાનું છે, એટલે ચાર ભાગમાં જામફળ છે આમ ખુલી જાય. ત્યારબાદ આપણું જે સેંધવ નમક છે, સેંધવ નમકને આપણે બારીક એનો પાવડર કરી લેવાનો છે, અથવા તો માર્કેટમાં તૈયાર સેંધવ નમક મળે છે. જો ગાંગડો આપણી પાસે હોય તો આપણે એને ખાંડી અને એનો પાવડર બનાવી લેવાનો છે. અને ત્યારબાદ આપણે આ જે ચાર ભાગમાં જામફળ આપણે કટ કરેલું છે એમાં સેંધવ મીઠાથી આપણે તે જામફળને ભરી દેવાનું છે અને ત્યારબાદ એ જામફળને છે એ અગ્નિ ઉપર એને પકવવાનું છે. આ જામફળ ગેસ ઉપર મૂકીને પણ આ પકવી શકો છો, અથવા તો આપણું જે પરંપરાગત છે કે દેતવાની અંદર અગ્નિની અંદર એ જામફળ મૂકી અને સારી માત્રામાં એ જામફળ પાકી જાય આપણે ત્યારબાદ એને ઉતારી અને સરસ મજાનું આપણે એને ચાવી અને ખાવાનું છે. અગાઉ વાત કરીએ એમ બીને વધારે ચાવવાના નથી, પણ સરસ મજાનું ચાવી અને આ જામફળ આપણે ખાશું તો કોઈ પણ પ્રકારની જે ઉધરસ છે, ઘણી બધી મહેનત કરવા છતાં ઉધરસ મટવાનું નામ ન લેતી હોય તો આ જામફળના સેવનથી ગમે તેવી હઠીલી ઉધરસ રાતોરાત મટી જાય છે અને એમાં જોરદાર ફાયદો જોવા મળે છે. આ પકવેલું જે જામફળ છે સેંધા નમકમાં એ આપણી પાચન શક્તિ માટે પણ ખૂબ જ સારું કામ કરે છે અને આ જામફળ આપણા શરીરને બળ પણ આપવાનું કામ કરે છે. એટલે મિત્રો, એક જામફળ ઘણા બધા રોગોમાં અસરકારક છે અને કોઈ પણ વસ્તુની માહિતી સાથે જો આપણે એનું સેવન કરીએ તો એ વસ્તુ આપને વધારે પ્રભાવકારી માલુમ પડે છે. આ પણ એક રીઝન છે દોસ્તો. તો આ વાત થઈ આપણા જામફળ ફળ વિશે. માહિતી જો આપને સારી લાગી હોય દોસ્તો તો બીજા મિત્રો સુધી વિડીયોને ખાસ શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.